સુરતમાં લેભાગુ ડોક્ટરોનું સ્લમ વિસ્તારમાં જાણે રાફડો ફાટ્યો હોય તેમ અગાઉ અનેક વિસ્તારોમાંથી ઊંટવૈદ ડોક્ટરો પકડાવા પામ્યા હતા, ત્યારે હાલમાં જ પાંડેસરામાંથી વધુ એક નકલી ડોક્ટરને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ઝડપી પાડ્યો છે. મધ્યપ્રદેશનો ઠગ બોગસ ડિગ્રી સાથે આશીર્વાદ ક્લિનિકના નામે ડોક્ટરની પ્રેક્ટિસ કરતો હોવાનું સામે આવ્યું છે. SOG એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પીઆઈ તરુણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ કરી રહેલી ટીમના એએસઆઈ અનિલભાઈ વિણજુભાઈને મળેલી બાતમીના આધારે SOGની ટીમે ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર અજીતસિંહ પરમાર અને સબ સેનેટરી ઇન્સ્પેક્ટર દિનેશ ડોડિયા સાથે મળી પાંડેસરાના બમરોલી રોડ ડીમાર્ટ પાસે બાલાજીનગરમાં આશીર્વાદ ક્લિનિક નામે ચાલતા દવાખાના પર દરોડા પાડ્યા હતા. જેથી બોગસ ડિગ્રીના આધારે પ્રેક્ટિસ કરતા મધ્યપ્રદેશના ડોક્ટર નિલેશ સત્યનારાયણ તિવારીને પોલીસે ઝડપી પાડ્યો હતો. ઠગે બીએએમએસ કલકત્તાની બનાવટી ડોક્ટરની ડિગ્રી તેમજ અમદાવાદ ખાતે નોંધણી કરી હોવાનું બનાવટી રજિસ્ટ્રેશન પર સર્ટી મળી આવ્યું છે. સાથે ક્લિનિકમાંથી દવા, સિરપ, ઇન્જેક્શનો તથા અન્ય જરૂરી ડોક્ટરના ઉપકરણો મળી આવતા તે જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો અને ઠગ ઉટવૈદ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી, G 24 News.